તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો 2024ની ચૂંટણી ધીરે ધીરે નજીક આવી રહી છે. તેમ તેમ જેટલા પણ ભાજપ હોય અથવા કોંગ્રેસ હોય અથવા અપક્ષ હોય, તેમના જે કાર્યકર્તાઓ છે તે પણ હવે ધીરે ધીરે મેદાને ઉતરી રહ્યા છે. તો એની વચ્ચે અત્યારે જ્ઞાનીબેનનો એક આ વિડીયો છે તે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો, સૌથી પહેલાં તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈઓ, કે આખરે તો જ્ઞાનીબેને એવું શું કીધું છે અને હા, જ્ઞાનીબેને કેવી ચેતવણી પણ આપી છે. તો ચાલો, તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈઓ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હવે વાત કરવામાં આવે તો ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપના ઉમેદવાર તરીકે બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીને ઊભા રાખ્યા છે, જ્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ઊભા રાખ્યા છે. તમે જાણો છો કે ગેનીબેન કેટલી મોટી તોપ છે, તો બીજી તરફ રેખાબેન છે એ નવો ચહેરો છે. પણ રાજકારણની જો વાત કરવામાં આવે તો રાજકારણમાં ભાઈ જો બૂમ મચાવતા હોય તો એવા છે ગેનીબેન ઠાકોર. તો ચાલો, હવે બીજી વાત નથી કરવી, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવી દઉં છું. તો હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા તમામ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આમ તો બધા આગેવાનોએ ખૂબ વિગતથી વાત કરી, એમાં હું મારો સુર પુરાઈ અને આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું. પહેલા તો યુવાનોને અભિનંદન આપું કે હોન્ડા રેલી કાઢી અને અમારું ભવ્ય સન્માન કર્યું. એ તમામ રેલી કાઢનાર યુવાનોને ખૂબ દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે જે રીતે 1 કિલોમીટર હોન્ડા ચલાવી અને સન્માન કર્યું, એવા ને એવા એ દાડે બૂથ પાસે દોડી દોડીને વોટિંગ કરાવજો અને પાલનપુર બધા હોન્ડા લઈને ફોર્મ ભરાવા આવજો, એવું આમંત્રણ પણ આપ સૌને આપું. ફોર્મ તો એવું ભરવાનું છે તમારા બધાના સહકારથી કે આખા ગુજરાતના મીડિયા નોંધ લે અને 15 તારીખે જ ખબર પડી જાય દિલ્હીવાળાને કે 5 લાખથી તમે દાવા જે કરતા હતા એ હવે તમારે કેટલે આવીને ઊભું રહેવાનું છે, એવો મેસેજ એ 15 તારીખે પાલનપુરથી દિલ્હી પહોંચાડવો કે નહીં પહોંચાડવો? આમ ઢીલું ઢીલું બોલો એટલે પહોંચાડવાનો મેસેજ. એ પ્રમાણે ફોર્મ ભરવા માટે બધા આવજો. ભાઈ ગુલાબભાઈએ અને શિવાભાઈએ વાત કરી કે બેન વર્ષોથી રાજકારણમાં છે, મને 28 વર્ષ થયા. મગડાલાથી સવદનબાન આ બધા આગેવાનો, સાળવાથી આપણે શું નામ સરપંચ પેલા પચાણભાઈ, પચાણબાન, આ બધા જોડે લગભગ 1995થી એટલે લગભગ 28 વર્ષથી આ બધા જોડે આગેવાનો જોડે કામ લીધું. ભલે આપણે વચ્ચે ના હોય પણ ક્યાંક ને ક્યાંક આજે પણ એમની ખોટ આપણને બધાને ક્યાંક ને ક્યાંક લાગે છે. રાજકારણમાં બે ત્રણ વસ્તુ નક્કી હોય. આજે આટલા વહેલા પણ આ તમે બધા જવાબદાર આગેવાનો છો અને જવાબદાર.